હવામાં કંઈક અજબ શાંતિ છે, જાણે સમય પોતે થંભી ગયો હોય. આજે હું તમને એક એવી વાર્તા કહીશ, વાર્તા નહીં, અનુભવ, કૃષ્ણનો અનુભવ, એ અનુભવ જે જીવનભર ભૂલાતો નથી. કહે છે ને, કૃષ્ણને સમજવા માટે શાસ્ત્ર નહીં, હૃદય જોઈએ. ચાલો આજે હૃદય ખોલીએ અને એક કલાક સુધી માત્ર એક જ નામ લો, શ્રી કૃષ્ણ. કહે છે કે જ્યારે જીવનમાં માણસ તૂટે છે ને બધું છોડી દેવાનું મન થાય છે, ત્યારે કોઈ એક ક્ષણે અચાનક અંદરથી અવાજ આવે છે, હું છું. એ અવાજ બીજાનો નહીં, એ તો સ્વયં ભગવાન શ્રીકૃષ્ણનો હોય છે. આપણા જીવનની લડાઈઓમાં, આપણા રાતોના આંસુઓમાં, આપણા અધૂરા પ્રશ્નોમાં, આપણા ખાલીપામાં ક્યારેક ખબર પણ નથી પડતી અને એ હાથ પકડી લે છે. ક્યારેક રડતા રડતા આંખો બંધ કરીએ છીએ ને લાગે છે કે કોઈ કાંધ જોઈએ, કોઈ સમજણ જોઈએ, કોઈ એવું જોઈએ જે આપણને પૂરું સમજે, પણ દુનિયામાં કોણ છે જે અમને સાચે સમજે? ત્યારે એક જ વ્યક્તિત્વ છે જે હજારો વર્ષ પહેલા પણ હતું અને આજે પણ છે, કૃષ્ણ. જ્યારે બ્રજમાં એક નાની ગોપી રાત્રે રડતી હતી, કારણ કે એને લાગતું હતું કે કૃષ્ણ હવે પાછા નહીં આવે, એ રાતે પવન ધીરો થયો અને જાણે રૂપકમાં ક્યાંકથી અવાજ આવ્યો, એક ક્ષણ માટે પણ એવું ન માનતા કે હું તને છોડીને ક્યાં જઈ શકું છું. આ વાક્ય આજે લાખો ભક્તોના હૃદયમાં જીવતું છે. જીવનમાં પ્રેમ મળે કે ન મળે, લોકો આપણી સાથે રહે કે ન રહે, નસીબ સાથ આપે કે ન આપે, પણ કૃષ્ણ એ તો શ્વાસ જેટલા નજીક છે. ગોકળમાં બધાને લાગતું હતું કે કૃષ્ણ એમનો છે, પણ આજે દુનિયાના દરેક માણસને એ જ લાગે છે કે કૃષ્ણ માત્ર એમના છે. એ છે કૃષ્ણ પ્રેમ. આ પ્રેમ ક્યારેય ઓછું થતું નથી, ક્યારેય દગો આપતું નથી, ક્યારેય તૂટતું નથી. આજે આ એક કલાક આપણે એવી દુનિયામાં જઈશું જ્યાં કોઈ દુઃખ નથી, કોઈ ડર નથી, કોઈ ભાર નથી, ફક્ત એક જ અસ્તિત્વ છે, કૃષ્ણ. બ્રજમાં જ્યારે સાંજ પડતી અને યશોદા દીવડા સળગાવતી, ઘરના ખૂણામાં માખણની સુગંધ, બહારથી વાંસળીનો અવાજ, યશોદાના હૃદયમાં ફક્ત એક જ પ્રશ્ન, મારો કાન્હો ક્યાં હશે? આજ પણ લાખો માના હૃદયમાં એ જ પ્રશ્ન છે, મારો કાન્હો, તું ક્યાં છે? ક્યારે આવશે મારી પાસે? પણ સત્ય તો એ છે કે એ ક્યાં જતો જ નથી. માણસ ભૂલી જાય છે, પણ કૃષ્ણ ક્યારેય ગુમ થતા નથી. ક્યારેક આપણે મંદિરે જઈએ છીએ ને મૂર્તિ જોઈને આંખો ભરાય છે. એ પથ્થર નથી, એ યાદ છે. એક મિસ કરાયેલ પ્રેમની યાદ, એક અધૂરા પ્રશ્નની યાદ, એક તૂટેલા હૃદયની યાદ, એક ફેથની યાદ. કૃષ્ણ તમને આજે માત્ર એટલું કહે છે, તું એકલો નથી, એક ક્ષણ પણ નહીં. જીવનમાં આપણે કેટલા લોકો ગુમાવીએ છીએ. પ્રેમ, મિત્રતા, વિશ્વાસ, સપનાઓ, દરેક ખોટ આપણને અંદરથી હલાવી દે છે. પણ યાદ રાખજો, જ્યારે બધું છૂટે છે ને ત્યારે જ કૃષ્ણ પકડે છે. ક્યારેક તમે પણ એવું અનુભવ્યું હશે કે તમે બહુ રડો છો અને કોઈ નથી તમારી પાસે, પણ બીજા દિવસે સવારે જ્યારે તમે ઉઠો ત્યારે અંદર અજાણી શાંતિ હોય છે. એ શાંતિ ક્યાંથી આવે છે? એ છે કૃષ્ણની કૃપા. કોઈએ પૂછ્યું હતું, કૃષ્ણ મળે કેવી રીતે? જવાબ સરળ છે. જ્યાં તાંત્રિક મંત્ર નિષ્ફળ થાય, જ્યાં શબ્દો બિનઉપયોગી થાય, જ્યાં તર્ક બંધ થાય, જ્યાં હૃદય તૂટી પડે, ત્યાં કૃષ્ણ મળે. બ્રજની ગલીઓમાં રાધા ક્યારેક રડતી હતી, કારણ કે એને ખબર હતી કે એ પ્રણય પૂરું નહીં થાય, છતાં એ પ્રેમ છૂટ્યો નહીં. કેમ? કારણ કે એ માનવી પ્રેમ નહીં, એ અગ્નિમાંથી જન્મેલો દૈવિક પ્રેમ હતો. રાધા એ દરેકનું પ્રતિબિંબ છે જે પ્રેમ કરે છે પણ મળે નહીં.
પણ કૃષ્ણ શું કહે છે? જે નથી મળતું એ જ સદાય રહે છે. આપણા જીવનમાં પણ એક રાધા છે, એક અધૂરી ઈચ્છા, એક અધૂરું સપનું, એક અધૂરું સંબંધ, એક અધૂરું પોતું. પણ અધૂરામાં જ કૃષ્ણ પૂર્ણતા બક્ષે છે. ક્યારેક આપણે પૂછીએ છીએ, શા માટે હું? શા માટે મારા જીવનમાં જ દુઃખ? શા માટે એ મને છોડીને ચાલ્યો ગયો? શા માટે નસીબે એટલું અજીબ લખ્યું? અને ત્યાં ભગવાન હળવેથી કહે છે, કારણ કે હું તને વધુ મજબૂત બનાવું છું, તૈયાર કરું છું. તારે જે બનવું છે એ માટે તને આ બધું જોઈતું જ હતું. ક્યારેક રાત્રિએ તમે આકાશ જુઓ ને તારાઓ ઝબૂકે, એ પણ કૃષ્ણની ભાષા છે. એ તમને કહે છે, જે ગુમાવ્યું છે એની જગ્યા હું ભરીશ. માત્ર રડો નહીં, મને બોલાવો. જાણો છો પ્રેમનો સાચો અર્થ શું છે? કોઈને મેળવી લેવું નહીં, કોઈને મંજિલ સુધી પહોંચાડવું પણ નહીં. પ્રેમનો સાચો અર્થ છે કોઈના દુઃખમાં એ માણસને પોતાનો શ્વાસ બનાવી લેવું. અને એ પ્રેમ ફક્ત કૃષ્ણ કરી શકે. બ્રહ્માંડના દરેક કણમાં, દરેક પાંદડામાં, દરેક પવનમાં, દરેક ધબકારમાં એ છે. તમે આજે જ્યાં બેસીને આ સાંભળી રહ્યા છો, એ ક્ષણે પણ એ તમારી નજીક જ છે. એને અવાજ નથી આવડતો, પણ એને સાંભળવું બહુ સરળ છે. એ કહેશે, જે શોધી રહ્યા છો ને, એ હું છું. ક્યારેક આપણને લાગે છે કે બધું પૂરું થઈ ગયું, સંબંધ, આશા, સપનાઓ. પણ કૃષ્ણ કહે છે, મારી સાથે કંઈ પૂરું નથી, મારી સાથે બધું શરૂ થાય છે. યાદ છે ગોકુલની એ સાંજ, જ્યારે કાન્હાએ પહેલીવાર વાંસળી વગાડી હતી? જગત થંભી ગયું હતું, પંખીઓ ઉડવાનું ભૂલી ગયા, ગાયોએ ઘાસ ચૂપચાપ ચરવાનું બંધ કરી દીધું અને બ્રહ્માંડમાં માત્ર એક જ અવાજ હતો, કૃષ્ણનો અવાજ. આજ પણ એ જ અવાજ છે જે આપણા હૃદયમાં વાગે છે જ્યારે આપણે એકલા હોઈએ. જે કંઈક ગુમ થયું છે તમારા જીવનમાં, જે સંબંધ તમને તોડી ગયો, જે સપનું હવે અપૂરું લાગે છે, એ બધું એક દિવસ સમેટાઈ જશે, કારણ કે કૃષ્ણ કહે છે, અંત સુધી મારી સાથે ચાલજે, હું બધું સરખું કરી દઈશ. ક્યારેક લોકો આપણને છોડે છે, પણ એ છોડવું પણ કૃષ્ણની યોજના છે, કારણ કે કૃષ્ણ તમારા જીવનમાં કચરો રાખતા નથી. જે માણસ તમને દુઃખ આપે છે એને કૃષ્ણ દૂર કરે જ છે. જે માણસ તમારા હૃદય માટે યોગ્ય છે એને કૃષ્ણ નજીક લાવે જ છે. માત્ર વિશ્વાસ રાખજો, કૃષ્ણ ક્યારેય ભૂલ કરતા નથી. જ્યારે રાધાને પૂછવામાં આવ્યું, તને તો કૃષ્ણ મળ્યા જ નહોતા, તો તું ખુશ કેમ છે? રાધા હસીને બોલી, જે નથી મળ્યું એ જ તો હંમેશા હૃદયમાં રહે છે. દરેક રાધા અધૂરી છે અને દરેક કૃષ્ણ પૂર્ણ, પણ બંને મળે ત્યારે જગત સંપૂર્ણ બને છે. બાકીનું જીવન, બાકીનું દુઃખ, બાકીનું તૂટેલું મન, આજે આ એક કલાક તમે કૃષ્ણને સોંપી દો. કૃતજ્ઞતા, ભક્તિ, પ્રેમ, અધૂરાપણું, વેદના, આ બધું જ છે જીવન. અને જીવનનું કેન્દ્ર છે કૃષ્ણ. કાન્હા કહે છે, તું રડીશ ને તો હું તારા આંસુઓ ગણું છું, તું પડીશ તો હું પકડી લઉં છું, તું થાકશે તો હું વહન કરીશ, તું ભટકશે તો હું દિશા બનીશ, તું તૂટશે તો હું ગોદ બનીશ, તું પ્રેમ કરશે તો હું સદાય તને સાચવીશ. શેષે માત્ર એક જ વાક્ય, તું મારો છે, અને જેટલો મારો છે એટલો કોઈનો નથી. આ ક્ષણે આંખો બંધ કરો અને શાંતિથી એકવાર બોલો, હે કાન્હા, તું મારા જીવનમાં રહે, બસ રહે. આજથી નવો આરંભ, આજથી નવું જીવન, આજથી નવો માર્ગ, આજથી ફક્ત કૃષ્ણ.